દિયોદરના મુલકપુર પાસે રાત્રિ દરમિયાન કારમાં આગ લાગતા બળીને ખાખ, ડ્રાઈવરનો આબાદ બચાવ. દિયોદર તાલુકાના મુલકપુર ગામ નજીક દિયોદર સિંહોરી હાઈવે પર રાત્રિ દરમિયાન કારમાં અચાનક આગ ભભૂકતા બળીને ખાખ થઈ ગઈ હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ દિયોદરના મુલકપુર ગામ નજીક ગત રાત્રિના સમય સુરાણાથી સિંહોરી તરફ જતી જી જે બાર ડીજી ત્રણ આઠ સાત એક નંબરની કારમાં અચાનક આગ લાગતા ગાડીમાં આગ ભભૂકી ઉઠી હતી, જેમાં ગાડીમાં સવાર ચાલક ભાઈરામભાઈ શિવશંકરભાઈ જોશી સુરાણાવાળાનો આબાદ બચાવ થયો હતો. કારમાં મુલકપુરથી સિંહોરી તરફ જઈ રહી હતી, જ્યાં અચાનક ચાલુ કારમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા રોડ પર અફરાતફરી મચી હતી, જ્યાં ડ્રાઈવરની સૂઝબૂઝથી ગાડી ચાલકનો આબાદ બચાવ થયો હતો. જ્યાં કારમાં આગ એટલી બધી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું કે આખી બળીને ખાખ થઈ જતા કાર ચાલકને મોટું આર્થિક નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે કાર ચાલકે દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.